હાલો,
નમસ્કાર,
નમસ્કાર.
આ ભીખાજી હિન્દુસ્તાની નામનું આઈડી તમારું છે?
હા સાહેબ,
યુદ્ધ ચાલતું હતું ત્યારે તમારી પોસ્ટ જોઈ, ખરેખર તમારી દેશભક્તિ જોઈ અને વિડીયો મૂકતા હતા અને ફોટો મૂકતા હતા એ જોયા.
હા સાહેબ,
હું આર્મી ઓફિસર બોલું છું. તમને તો ખબર છે કે યુદ્ધ વખતે જતા હોય ત્યારે એ યુવાનોના મા બાપના જીવ ઊંચા હોય, સતત ચિંતા હોય.
હા હા સાહેબ.
તમારી પોસ્ટ જોઈ કે પોક તો લઈને જ રહેશું.
નો મુકાય સાહેબ, નો મુકાય. જય હિન્દ.
તમારો જુસ્સો જોઈને લાગે છે કે તમારું પણ કોઈ આર્મીમાં હશે.
ના સાહેબ.
યુદ્ધ વખતે તમે પોસ્ટ મૂકતા હતા કે કેવી રીતે યુદ્ધ કરવું, કેવી રીતે આર્મીએ શું કરવું, એ જોતા એવું લાગે છે કે તમે બહુ જાણકાર છો.
જય હિન્દ સાહેબ, જાણકારી તો આપણને હોવી જ જોઈએ. જય હિન્દ.
તમારી દેશદાજ, આવડત આ બધું જોતા એવું નક્કી કર્યું છે કે તમારા જેવા લોકો છે, દેશભક્તો છે સોશિયલ મીડિયા ઉપર, એમની આવડતનો લાભ આપણી આર્મીને મળવો જોઈએ. એટલે પોક લેવા માટે તમને અહીંયા બોલાવવાના છે.
અરે સાહેબ, હું તો ઘઉંના પોકનું કહેતો હતો.
ના ના સાહેબ, આપણે પોક માટે લડવાનું જ છે. હમણાં ગાડી લેવા આવે છે તમને.
હેલો હેલો સાહેબ, એ સાહેબ, હાલો.